નમસ્તે બાળકો.
નમસ્તે ટીચર.
ચલો, તો હવે આપણે કોન બનેગા ઘડિયા વિનર શો શરૂ કરવા જઈ રહ્યા છીએ. તમે બધા રેડી છો?
હા.
એકદમ આત્મવિશ્વાસ સાથે રેડી?
હા.
પાંચ આઠ કેટલા થાય? હાથ ઊંચો કરશે જેને આવડે. બોલો આકાશ.
ચાલીસ.
સરસ. પ્રથમ હાથ ઊંચો કરનારને પ્રથમ ચાન્સ મળશે. બાર પાંચ. આકાશ, સરસ.
બાર પસ્તાલીસ.
Very good. આઠ ચાર. ધ્રુપલ.
આઠ ચાર બત્રીસ.
Very good. ત્રણ રાઉન્ડ થયા. હવે આપણે હજુ બે રાઉન્ડ લઈશું. તેર ત્રણ કે? બોલો નીલમ. વિચાર નથી કરવાનો, ફટાફટ જવાબ આપવાનો. બોલો સેજલ. Very good. આ રાઉન્ડની વિજેતા સેજલ. ચાલો વિદ્યાર્થી મિત્રો, રેડી?
હા.
કોન બનેગા ઘડિયા વિનર? સાત આઠ. જસપાલ. આંગળી ઊંચી કરી છે જવાબ. ચૌદ ચાર. કૃણાલ.
છપ્પન.
Very nice. પંદર પાંચ. કૃણાલ.
પંચોતેર.
સોળ છ. વેરી ગુડ કૃણાલ, બોલો.
છન્નું.
વેરી ગુડ, કૃણાલ માટે તાળીઓ. હવે આપણી પાસે ધોરણ છ, સાત, આઠના ઘડિયા વિનર રેડી છે. એમની વચ્ચે એક ફાઇનલ રાઉન્ડ થશે અને છેલ્લે જે વિજેતા બનશે એ ફાઇનલ ઘડિયા વિનર. ધોરણ છમાં કૃણાલ આપણી જોડે છે, ધોરણ સાતમાં ધ્રુપલબેન આપણી જોડે છે, ધોરણ આઠમાં સાક્ષીબેન આપણી જોડે છે. તો આપણે હવે આની આમની સાથે ફાઇનલ ઘડિયા રાઉન્ડ શરૂ કરવા જઈએ છીએ. રેડી? કુલ પાંચ રાઉન્ડ હશે. જેણે વધારે જવાબ આપ્યા હશે એ વિજેતા. ઓકે? સાત છ. કૃણાલ.
બેતાલીસ.
તેર પાંચ. ધ્રુપલ. ફટાફટ જવાબ આપવાનો રહેશે, નહીં ચાલે. કૃણાલ. Very good. આંગળી ઊંચી કરો, ફટાફટ જવાબ આપવાના છે. ઘડિયા શરૂઆતથી બોલવાના નથી. બે રાઉન્ડ પતી ગયા છે. સોળ ચાર. સાક્ષીબેન.
ચોસઠ.
Very good. ત્રણ રાઉન્ડ પત્યા છે. હવે બે જવાબ જે ફાઇનલ આપશે એ વિજેતા. ઓકે? સત્તર સાત. કૃણાલ.
એકસો ઓગણીસ.
Very good. હવે આ છેલ્લો પ્રશ્ન છે. કૃણાલે ઓલરેડી ત્રણ જવાબ આપેલા છે અને સાક્ષીએ બે આપ્યા છે. એક આપ્યા છે, એક આપ્યા છે. ચલો, ચૌદ નવ. કૃણાલ, ચૌદ નવ. જોશી બોલો.
એકસો છપ્પન.
સાચો જવાબ? ચૌદ નવ કેટલા થાય?
એકસો છપ્પન.
ખોટો જવાબ થાય.
એકસો છવ્વીસ.
સાક્ષીનો જવાબ સાચો છે. ઘડિયા રાઉન્ડમાં સાચા જવાબ કૃણાલે ત્રણ આપ્યા છે અને સાક્ષીએ બે આપ્યા છે. તો આપણો જે આ વખતના શુક્રવારનો ફાઇનલ ઘડિયા વિનર ધોરણ છ કૃણાલ. તાળીઓ.